જે ચાર રસ્તા ખાતે ગૃહમંત્રી હર્ષ સંઘવી દ્વારા તિરંગા વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ કાર્યક્રમમાં police commissioner, D I G, D G, A C P, D C P કક્ષાના અધિકારીઓ હાજર રહ્યા હતા. સમગ્ર દેશમાં આઠથી પંદર ઓગસ્ટ સુધી આ અભિયાન જારી રહેશે, જેમાં ચૌદ હજારથી વધારે ગામડાઓમાં તિરંગા યાત્રામાં ભાગ લેશે. સમગ્ર રાજ્યમાં શહેરોમાં ચાર રસ્તા પર આમ જ સીપી, ડીજી, આઈજી કક્ષાના અધિકારીઓ અને ટ્રાફિક પોલીસના જવાનો તિરંગા વિતરણના કાર્યક્રમમાં ભાગ લેશે. દસ તારીખે રાજકોટ, અગિયાર તારીખે સુરત તથા બાર તારીખે વડોદરામાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે તેર તારીખે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા અમદાવાદમાં ભવ્યથી અતિભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં લાખોની સંખ્યામાં લોકો ભાગ લઈને દેશ પ્રત્યે પોતાનો પ્રેમ દર્શાવશે.
દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહવાન પર કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી આઝાદીના અમૃત મહોત્સવ નિમિત્તે શરૂ કરાયેલું છેલ્લા બે વર્ષથી હર ઘર તિરંગાના કાર્યક્રમને ગુજરાત રાજ્યમાં રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતના ખૂને ખૂને, ગુજરાતના ગામોથી લઈને શહેરની ગલીઓમાં, મોટા રસ્તાઓથી લઈને ઇન્ડસ્ટ્રીઝ અને ઇન્ડસ્ટ્રીઝથી લઈને શાળાઓ સુધી લોકો તિરંગામય અને દેશભક્તિના માહોલમાં આખું અઠવાડિયું સ્વતંત્ર પર્વ બનાવતું હોય છે. આ વર્ષે બી આઠમીથી પંદરમી ઓગસ્ટ સુધી આ જ પ્રકારે ગુજરાતમાં સામાજિક સંસ્થાઓ, સૌ સમાજો, સૌ સ્કૂલો, સૌ વિભાગો, સૌ શહેરો, સૌ નગરો, ચૌદ હજારથી વધારે ગામડાઓ તિરંગા યાત્રામાં જોડાવાના છે. સૌ ગામોમાં બી તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.